સુરતમાં કચરાની ગાડીઓ જાણે કાળ બનીને ફરતી હોય તેવી વધુ એક ઘટના સામે આવી છે. પનાસ ગામ ખાતે આવેલી નહેર નજીક એસએમસીના કચરાની ગાડીએ યુવતીને અડફેટે લીધી હતી. વિધિ વહેલી સવારે જીમ જવા નીકળી હતી, તે જ સમયે કચરાની ગાડીએ યુવતીને અડફેટે લીધી હતી, જેના કારણે યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. વિધિ જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતી હતી. આ સાથે જ તે સ્પોર્ટ્સમાં સારી એવી પકડ ધરાવે છે. શોર્ટ રનઅપમાં તે સ્ટેટ લેવલ ચેમ્પિયન રહી ચૂકી છે. હાલમાં જ તે ભોપાલ રમત માટે જવાની હતી, એ પહેલા જ તેમણે અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે. હાલ યુવતીના મોતથી પરિવારજનો આઘાતમાં સરી પડ્યા છે.
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે ડિસ્ટ્રિક્ટ પ્લેયર રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે 6:30 વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.